નમસ્કાર, રામ રામ, સીતારામ બધાયની. તો જો હું અટાણે આવે ગયો ખારેકના બગીચામાં ને જો હું ખારેક ખાવા આવ્યો. હવે આ ખારેકું છે ને પાકવાની એવી ચાલુ થઈ ગયું ને એવી મીઠી થઈ ગયું કે જો આ ખજૂર જેવી ઉતરે ખારેક. જો જ્યાં દાગ પડે ગયો ને આવો ખજૂર જ થવા માંડે. હું અટાણે એવી જ વીણવા આવ્યો, ત્યાંમાંથી વીણે વીણે ને એવી જ ખા હું. આ ખારેક જે ખાવાની મજા આવે ને, હમ હમ આ ખારેક ખાવાની મજા આવે એવી ખારેક એક ખાવાની જ ન મજા આવે. જો આ હા માવો જ છે આમાં અંદર, જો ને મીઠી એવી થાય એવી થઈ જાય તમને થાય કે ઓહો આ તો ખાધા જ રાખીએ. હું અટાણે એવી જ ખારકું આમાંથી ગોતવા આવ્યો, તોડે તોડે હું ઘેર લઈ જાય. જો આ બધું એ ખજૂર થઈ જાય બે શિયાળીમાં. હા પાકે ને પૂરેપૂરી પાકે ગયો. હવે વાવણી કરી લઈએ ને તો પછી આને ઉતારવાનું ચાલુ કરીએ. ઉતારે વેસવાનું ચાલુ કરી દઈએ. વાવણી થઈ જાય બે ત્રણ દીમાં, પછી આને ઉતારે ને તમને બધાયની હાકરના ગાંગડા ખાવાની મોજ ચડીએ. જો લ્યો આ ખારેક કેવી સુપર પાકે ગઈ. વાહ, આખી હું ખોલે દા કોક કોક દાણા જ આમાં કાસા હે, બાકી બધાય પાકે ને કમ્પ્લીટ થઈ ગયા. સીધે સીધી તમને ઉતારે ને દી હું અમે વેસવાનું ચાલુ કર્યું ને તાર ત્યાં બધી એવી જ થઈ ગયો, હાવ કમ્પ્લીટ ઉતાર્યા જેવી. સીધી તાજે તાજી ઉતારવાની, તાજે તાજી પેક કરવાની ને તાજે તાજી તમારે બધા સુધી પુગાડવાની. કોઈ દી અમે વાહી ખારેક રાખતા જ નથી. સવારે ઉતરી હોય ને સાંજ થાય ને તો પૂરી થઈ જાય. હાંજી કોઈ દી વધે જ નહીં અમારે, એવું જ થાય વારે ફેરે. હાંજી કોઈ દી ખારેકનો સ્ટોક ન હોય. પછી આજુબાજુના ગામડાવાળા કે કોક અમુક લોકો હોય એ હાંજી વાળી આવે, કાં આખો દી પરવાર હોય નહીં, વાવણી થઈ ગઈ હોય એટલે હાંજી આવે. પછી કામ કરીએ, બત્તી લઈને આવીએ ને ભાઈને ધક્કો તા ફેલ ન કરાવીએ, બત્તી લઈને બગીચામાં આવીએ, ભાઈને લુંગું કાપી દઈએ. પાંચ કિલો, દસ કિલો, પંદર કિલો જેવી જોતી હોય એવી. પણ આ હજે છે ને આ હાથીથી ઉતાર્યા જેવી ખારેક થઈ, સીધી આખી લૂંગ કાપ્યા જેટલી જેવી ખારેક નથી થયા. એટલે હજે લૂમ કાપ્યા જેવી ખારેક છે ને, હજે દહક દી લાગે થવામાં. દહક દી પછી કોઈ લેવા જો આવે ને તો પાછા ન મોકલીએ. અટાણે કોઈ લેવા આવે તો અટાણે કામ લૂમ કાપવી પોહાય નહીં. લૂમ કાપીએ ને એટલે એમાંથી પચીસ ટકા ખારેક એ કાશી નીકળે. પચીસ ટકા ખારેક કાશી નીકળે એટલે ખાવાની મજા ન આવે. પિચોતેર ટકા હાવ પાકે ગઈ હોય એટલે બહુ કસ્ટમર સેટિસ્ફેક્શન ન થાય. એટલે અમે અટાણે લુંગું ન કાપીએ. લુંગું કાપવાનું ચાલુ કરીએ જ્યારે હોય સો ટકા પાકે ગઈ હોય ને તાર ને તાર પછી કોઈ લેવા આવે ને તો રાતે દસ વાગે બત્તી લઈને હું જાણતી લૂંગ કાપે દા. અટાણે ત્યાં હાંજ થાય તો તમે સ્ટોક આખો પૂરો થઈ જાય, ઉતારેલો હોય જેટલી ગમે એટલી ઉતારીએ, અમારાથી ઉતરે એટલી ઉતારીએ ને તો હાંજ થાય એટલી સ્ટોક પૂરો જ થઈ જાય. એટલે અમારા પાસે આગલે દી કોઈ દી પાછલા દીની ખારક્યું હોય જ નહીં. એ હું ઉતારે આવ્યો બધા એને ખાવા હાટું. બપોરનો ટાઈમ હે, એક દોઢ વાગ્યો, આમાં ખબર પડે ને કેટલા વાગ્યા. એ આજ વાતાવરણ જેવું અને આજ મેં બહુ સારો થયો.
કહીને ઉપાડ્યું શું ઉપાડ ઉપાડ. મિત્રો નાપી રાખીએ.
હમાઈ જાય ના જાય જઈ તો વાહે દીકા સેટો રે.
જો થોડાક પગ છે કદાચ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. તો અમારે અટાણે જવો વાવણી હે ચાલુ થઈ ગઈ, અગિયાર હવા અગિયાર થયા. કાલે ઠાવકામ ઠાવકો મેં થઈ ગયો ના, એટલે આજ અટાણે પછી મોડેરું ટ્રેક્ટર હાલાયું હતું તે ચાલુ કરી દીધું વાવવાનું. જવો એટલે વાવ્યું એ વાઈની આખે આખું એને સેટ સેટું સુધી હે ખેતર, એ બધું બાકી હે ને બીજું આગળમાં હે એક એ બાકી હે. બી માં મુંડાની દવા ને ફૂગીની દવા ને કાલે બપોર પછી અમે ભેરવી દીધી હતી અડધાકને અડધાક બીમાં, તો અટાણે પછી ચાલુ જ કરી દીધું. હજી અડધાક બીમાં દવા ભેરવવાની બાકી છે. મુંડો આવે એટલે મુંડાની દવા ભેરવવી પડે, ફૂગી આવે એટલે એની દવા ભેરવવી જ પડે, એમાં તો કંઈ હાલે જ નહીં. એટલે એ દવા ભેરવી દીધી, નકર તો કામ કંઈ થાય જ નહીં. માંડવી દિવાળી તો મુંડો પડે જાય એટલે તો પૂરું, એ દવા તો ભેરવવી જ પડે. એ હે જવારિયા એટલે બી હે આ દવા ભેરવ, બે દવાઓ ફેરીએ ભેરવીએ, એક પાણીમાં મિક્સ કરીને ભેરવવાની હોય, એક તો ખાલી ઈની હે એ ઉપરથી ઉડાડવાની હોય, પાવડર હોય ઈ. ને તમે જોવે હગો જવા કાંઈ એટલે કાંઈ પાંદડું હલતું નથી, મૂર વાવડો નથી. ગરમી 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 તો એટલી હે ને કે આ બેઠી ને તો જાય ને પરહેવાના એની આરી વ્યૂ છે, એવી ગરમી હે. જરા જરા વાવડો હે, પણ અમારે તો ખારકું બધી આડીઓ આવી જાય ને તો જરા તો વાવડો નથી આવતો.
ફૂલ ગરમી થઈ કે બપોર પછી આ ઘાક વરાય છે ને વરાય છે ને, એટલે કાલે જેવો આવ્યો હતો ને એવો હા ભૂકા કાઢીએ એવો મેં આવી છે, કારણ કે આ ગરમી જ એવી છે. આવી ગરમી હોય એટલે મેં આવવો જ જોઈએ. આ નહીં આવે તો ગમે ને જાય વરાય પણ ફૂલ વરાય છે એ તો પાકું છે. જો અટાણે જરાક એક લેરકો આવ્યો વાવડાનો, વાવડાનો લેરકો આવે ને તો ખબર પડી જાય, ટાઢું ટાઢું લાગે. ને મારે જે બે તગારા ભરેલા હું બીના બે બે તરા તગારા ઉથલે ઉથલે નાખતા જઈએ. જય જરીક વાર આવ્યો હતો પણ તો બહુ ગરમી થઈ ને તો પછી ઘેર વિયો ગયો. એક બે એક ઉથલ બેઠો પછી ઘેર એને પંખા હેઠ મેં કીધું એની પાછી ગરમી એવી જઈ નહીં થાય ને હાવ હાવ ના એરીએ ટી શર્ટ ને હાવ એનું તો હાવ ભીંજાઈ જાય. હું પોપરિંગ લેતી આવી ખાવા હાટું. ખેતરમાં ભૂખ બહુ લાગે ને ખારીકું તો ખાવાની જો કે ચાલુ જ છે. અસલિયું જવા ખારીકું ને હેઠ જ હું બેઠી. પછી મલક પાકી આ તો જવા પીરી થવા આવી લુંગ કક કાશી હે. ઉથલ વરવા જાય ને તો હું પેલા બે તગારા ભરે મૂકા બીને એક બાસકી આડું હોય બે ભરે મૂક્યા, પછી આવે તાર નાખી દેવાના રીએ. એ તો એક તગારું લગભગ.
બે ચાર મહિના થાય ને એક એક
આ અગિયારની હવે.
મુંડાની દવા ભેરવવાના લે, મુંડાની દવા હે ગાવચો અને ફૂગનાશકમાં હે વિટાવેક્સ. આ કિલો એક હે સત્તર થી અઢાર મણમાં થાય. આ અઢીસો મિલી હે એ આઠ મણમાં કરવાની છે. હાલો ભેરવીએ.
હમ અટાણે તો વાગ્યા સાડા ચાર થયા ને અમે જે બી ભર્યા ભર્યા હતા ને એને જો હું ભરા બધાય એક બાસકું ભરી લીધું ને જે બે બાસકા હે, ચાર બાસ ચાર બાસકાના ભેરી હતા. એક એક બાસકું લેગા, એક મેં ભરી દીધું ને જે બે બાસકાના હે. બપોરે ખાધું પીધું, જઈને ખવડાવ્યું હુવરાવ્યો તો જો ઠા મજે પડ્યા ધોવાના લુગડા તો મલક હે પા એટલે તો ખાલી જઈના હે. બીજા અમારા અહીંયા દવા વાળાને હે ને તે બધા એની હાંજી પછી નાહી ધોવે ને ધોવે નાખી નાખો મશીનમાં નાખી દે. બી ભરે ને ભેહુંને નાખવું, વાહિદા નખાય તો નાખી ને જો વા ખેતરમાં જવાનું હોય તો પછી વાહિદા નહીં નાખી, નખાય તો આજ નાખી નાખે પછી હવારે બધા ભેગા નાખી દે. અને આથમણો જો આગળમાં મંડાણો કારું કારું થયું એટલે આજે આથમણો વારો ઈ હે. જો ઈગામાં ઈગામાં આજ વારો હે તે લગભગ ઈગામાં વરસીએ અમે વરહે હજ અટાણે ને અટાણે જરાક વાવડો નીકળ્યો ને આજ આખો દીવી ગરમી ફૂલ હતી. ને કોક ભાઈ આવ્યો મોટરસાઇકલ વાળો ભાઈ, હું તને તો રાખતી તે વાવે ને ના ગા લગભગ ખારકી જોવા કાંઈ આવ્યા હે. તો અટાણે નીકળ્યો થોડો થોડો વાવડો. ને અમારે જાય કે મધ હતું ને જ્યાં જોતું હાવ મધ, એમાં હવે આખી માખી ઉડે ગયું ને મલક મધ હતું, પણ અમારે પરવાર નતું કોઈ લીધું નહીં. ને એ તો એમાં મધ હે ને બધી માખી પીવા આવી તે આખું પીએ જાય હે. જો ઉપર થોડી વખત બેઠી આખી હવે તો ઉડે ગયું હતું, પણ કોઈની પરવાર નથી તે ના વાવવું તો નથી નાથી પછી કઈ મધ કાપી લીધી ને ડાયરેક્ટ મલક મધ નીકળે તો પછી તાર વાવવું હતું તે કંઈ ન થયું. પછી અટાણે પાછી થોડીક માખીઓ આવે ગયું પીવા.
એ છે ને હું આ બીની ભરવા માંડા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની.
હા
હાલો, સીતલા નામ બતાવીને આ બનાવવું આપની રોટલી બનાવીએ.
કાં બનાવીએ આપણે? કાં બનાવીએ? પરોઠા, પરોઠા.
બનાથા બનાવીએ.
હા, પરોઠા બનાવીએ છે બહાર ચૂલે. રહોડામાં તો ગરમી બહુ થાય, બહાર વાવડે બનાવીએ.
હા,
ત્યાં તો જો પાણી ઢોરે હો હાવ.
આજે અમારે માલપુડા વાવણી કીધી હતી, એમ કાલે માલપુડા કરી છે.
કાલે કરીએ આજ.
આજે બી હું બની
પરત આજ
બોલે દે. Hey hey મામા.
તે ઉપર થયા વાદરા થયા. આ આ આવ્યું, આ ફૂલ આવ્યું આગળમાંથી, તો ઉગમણું થી કેવું કઈ વાદળું તો ફૂલ આવ્યું જવો.
પાણી કરાવી ચાય.
હા, જઈ હાલતા ગમ જવેલી ઉગમણો કઈ હે વરસાદ. આઈ બેઠા ને આગળમાંથી વાદળું આવ્યો, વાવડો ઉપડ્યો ડુંગર ઉપર ને તો કેવો કોઈ આ ઉપર જ છે ખાલી.